આ તરફ Bhavnagar જિલ્લાના લાલ ડુંગળી પકવતા ખેડૂતો માટે માઠા સમાચાર છે. Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળી પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, જેનો પત્ર લખીને ખેડૂતોને જાણ કરવામાં આવી. ડુંગળીની મબલખ આવક સામે ખેડૂતોને ટ્રાન્સપોર્ટની હડતાળના કારણે ડુંગળી ન લાવવા પર જાણ કરવામાં આવી છે અને આજ રાતથી લાલ ડુંગળી પર ચોક્કસ મુદત સુધી પ્રતિબંધ ફરમાવી દેવાયો છે. તો લાલ ડુંગળી પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે, જેના કારણે ખેડૂતો રોષે ભરાયા છે. Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં મબલખ આવક થઈ રહી છે, ટ્રાન્સપોર્ટની હડતાળની ફરી ભૂત ધૂણતા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળી પર પ્રતિબંધ લગાવાતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, શું વધુ માહિતી?
જી જણાવું, Bhavnagar જિલ્લામાં ખેડૂતોને લાલ ડુંગળી ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે. જે પ્રમાણે જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે તે મુજબ જે ટ્રાન્સપોર્ટેશનની હડતાલ ચાલી રહી છે, જેને લઈને માર્કેટિંગ યાર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે Bhavnagar જિલ્લામાં ડુંગળીની મબલક આવક શરૂ છે, તેવામાં જે યાર્ડ દ્વારા જે સત્તાધીશો છે તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આજ રાતથી એટલે કે આઠ તારીખથી આજે યાર્ડમાં જે ડુંગળી ઉપર લાલ ડુંગળી ઉપર પ્રતિબંધ ફરમાવી દીધો છે, તેને લઈને ખેડૂતો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. એક તરફ ખેડૂતોને પૂરતા ડુંગળીના ભાવ નથી મળી રહ્યા અને બીજી તરફ જે ડુંગળીના જે ડુંગળી લાવવા ઉપર પ્રતિબંધ મુકાયો છે તેના કારણે ખેડૂતોની દશા છે તે માઠી બેસી છે, જેને લઈને ખેડૂતો હાલ મૂંઝવણમાં મુકાયા છે.
જી, આભાર પાર્થ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.